નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું National Institute of Pharmaceuticals Education and Research એટલે કે નાઇપર, અમદાવાદ અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, અમદાવાદ ખાતે જે સંસ્થા આવેલી છે મિત્રો, ઔષધ વિભાગ, રસાયણ એવં ઉર્વરક મંત્રાલય, ભારત સરકાર અંતર્ગત જે ભરતી માટેની જાહેરાત છે મિત્રો. અમદાવાદ ખાતે આવેલી આ સંસ્થા છે. The National Institute of Pharmaceuticals Education and Research, NIPER, Ahmedabad is an institute of national importance established by Act of Parliament under aegis of Department of Pharmaceuticals, Ministry of Chemicals and Fertilizer, Government of India અંતર્ગત અહીંયા ઓનલાઈન એપ્લિકેશન્સ મગાવવામાં આવે છે મિત્રો. Non faculty post regular basis પર ભરતી માટેની જાહેરાત છે. તમે જોઈ શકો છો મિત્રો, Finance and Accounts Officer, Library Information Officer, Estate and Security Officer, Medical Officer, Guest House Hostel Supervisor, Scientist Technical Supervisor Grade 1, Scientist Technical Supervisor Grade 2, Administrative Officer, Secretary to Registrar, Public Relation Officer, Technical Assistant Computer Section તેમજ Accountant, Receptionist cum Telephone Operator, Assistant Grade 1, Assistant Grade 2 તેમજ જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, મેક્સિમમ વયમર્યાદા અહીંયા અલગ અલગ પોસ્ટ માટે જે આપેલી છે મિત્રો, 27 વર્ષ તેમજ 35 વર્ષ સુધીની અહીંયા તેમજ મેક્સિમમ 45 વર્ષ સુધીની અહીંયા અલગ અલગ પોસ્ટ માટેની વયમર્યાદા આપેલી છે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો અલગ અલગ જગ્યાઓ માટે અહીંયા પે લેવલ સાતમા પગાર પંચ મુજબ આપેલી છે તેમજ જગ્યાઓ વિશેની માહિતી પણ અહીંયા આપવામાં આવેલી છે. તો તમે જોઈ શકો છો, જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ માટે જે પોસ્ટ બે જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. આસિસ્ટન્ટ ગ્રેડ 1 માટે એક જગ્યા, આસિસ્ટન્ટ ગ્રેડ 2 માટે બે જગ્યા તેમજ રિસેપ્શનિસ્ટ કમ ટેલિફોન ઓપરેટર માટેની એક જગ્યા, એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા તેમજ તમે જોઈ શકો છો, વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. સંપૂર્ણ માહિતી મેળવીશું, શૈક્ષણિક લાયકાત તેમજ અરજી કેવી રીતે કરવી. તો date of commencement of online application 22 February 2025થી online application ભરવાના શરૂ થઈ ચૂક્યા છે મિત્રો. તેમજ last date of online application and payment of fees છે તે 23 માર્ચ 2025 સુધી તમે ભરી શકશો. Last date for receipt of hard copy of online application along with all enclosure 30 March 2025 સુધીનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ફિનાન્સ એન્ડ એકાઉન્ટ ઓફિસર માટે અનરિઝર્વ માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduation in commerce, economics from recognized university institute, 10 વર્ષનો રિલેવન્ટ અનુભવ હોવો જોઈએ મિત્રો. આપણે આગળ વાત કરીએ મિત્રો, જે નોન ટેકનિકલ જે પોસ્ટ છે મિત્રો, ટેકનિકલ આસિસ્ટન્ટ જેવી, તો તેના અંતર્ગત તો તમે જોઈ શકો છો, સાયન્ટિસ્ટ ટેકનિકલ સુપરવાઇઝર ગ્રેડ 2ની જગ્યા છે. તેના માટે MSc, M Pharm, M Pharma, MVSc from recognized university તેમજ 2 વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ. Scientist Technical Supervisor Grade 1 માટે એમએસસી, એમ ફાર્મા, એમવીએસસી તેમજ જે 4 વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ.
વયમર્યાદા અહીંયા મેક્સિમમ 40 વર્ષ સુધીની રહેશે મિત્રો. એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર માટેની વાત કરીએ તો bachelor degree in any discipline from recognized university તેમજ ઇન્સ્ટિટ્યૂટમાં મેળવેલો હોવો જોઈએ. 5 વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ મિત્રો. સેક્રેટરી ટુ રજિસ્ટ્રાર ઓબીસી માટેની જગ્યા છે મિત્રો. વયમર્યાદા મેક્સિમમ 40 વર્ષ સુધીની. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો bachelor degree in any discipline from recognized university, from proficiency in typing in English with minimum 40 word per minute, 5 વર્ષનો relevant experience as a personal assistant equivalent in central state government organization, university research institution, central state autonomous other recognized university of repute. Public relation officer માટેની પણ જગ્યા છે મિત્રો. ટેકનિકલ આસિસ્ટન્ટની જે જગ્યા છે તેના અંતર્ગત જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો વયમર્યાદા અહીંયા 35 વર્ષ સુધીની રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો bachelor degree in computer science from recognized university, 3 વર્ષનો relevant experience data management and website management અંતર્ગત. ત્યારબાદ તમે જોઈ શકો છો, એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે મિત્રો, અનરિઝર્વ કેટેગરી માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો BCom from recognized university institute તેમજ 3 વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. રિસેપ્શનિસ્ટ કમ ટેલિફોન ઓપરેટર એક જગ્યા ઓબીસી માટેની છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate in any discipline from recognized university, 3 વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. તેમજ આસિસ્ટન્ટ ગ્રેડ 1 માટેની જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએશન ઇન એની ડિસિપ્લિન, એટલે કે કોઈ પણ સ્નાતક થયેલ ઉમેદવાર, તેમજ 2 વર્ષનો experience in establishment administrative in central state government organization, PSU, university research institution or central state autonomous other recognized institute અથવા તો રેપ્યુટમાંથી મેળવેલો હોવો જોઈએ. ત્યારબાદ આસિસ્ટન્ટ ગ્રેડ 2 માટેની જગ્યા છે, એક જગ્યા અનરિઝર્વ કેટેગરી માટે તેમજ એક જગ્યા ઓબીસી માટે, જેમાં વયમર્યાદા 35 વર્ષ સુધીની. તેમજ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો bachelor degree in any discipline from recognized university તેમજ experience of noting and drafting in central state government organization, PSU, university research institution or central state autonomous other recognized institute of repute ધરાવતા હોવો જોઈએ, જે ડિઝાયરેબલ ક્વોલિફિકેશન છે મિત્રો. પરંતુ અહીંયા ફક્ત જે bachelor degree in any discipline સ્નાતક થયેલા ઉમેદવારો છે તે આસિસ્ટન્ટ ગ્રેડ 2ની જગ્યા માટે અરજી કરી શકશે. તેમજ જુનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ માટેની બે જગ્યા છે મિત્રો, અનરિઝર્વ કેટેગરી માટે, જેમાં વયમર્યાદા 27 વર્ષ સુધીની રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સિનિયર સેકન્ડરી એટલે કે 10+2 with science subject સાથે પાસ થયેલા હોવો જોઈએ. પ્રોબેશન પીરિયડ 2 વર્ષનો રહેશે મિત્રો. Candidate of only Indian nationality can apply for this post. તેમજ pay level mention are as the seven Central Pay Commission, એટલે કે સાતમા પગાર પંચ મુજબ અહીંયા પગાર ધોરણ મળશે. The application must be filled in the online mode and the hard copy of the duly filled online application forms with required annexure must reach to NIPER A before the last date of receipt of application. જે સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે તમારે હાર્ડ કોપી પણ મોકલવાની રહેશે મિત્રો. The crucial date for the determining the age limit, essential qualification and experience shall be the last date 23 March 2025 for online submission of application from candidate. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. Candidate should have good knowledge of Hindi along with all qualifications. તેમજ experience certificate, especially from private sector, must mention designation, nature of works perform, duration of employment, તેમજ pay particular, nature of employment, regular, contractual, outsource. તેમજ applicant should read carefully the detail Advertisement, minimum qualification required, age eligibility criteria. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સંપૂર્ણ જે ડિટેલ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલી છે વયમર્યાદા અંતર્ગત. તેમજ જે કેન્ડિડેટ ઓબીસી અંતર્ગત જે જગ્યા માટે એપ્લાય કરે છે તેની પાસે ખાસ જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું જે પ્રિસ્ક્રાઇબ ફોર્મેટમાં જે તે નાણાકીય વર્ષનું જે નોન ક્રિમિનલ ઓબીસી સર્ટિફિકેટ ધરાવતા હોવા જોઈએ. તેમજ ડિસેબિલિટી જે કેન્ડિડેટ છે, દિવ્યાંગજન, તેના માટે 40% એબોવ જે સર્ટિફિકેટ છે મિત્રો, તે ખાસ મેડિકલ ઓફિસર પાસેથી મેળવેલો હોવો જોઈએ. ઓબીસી માટે અહીંયા વયમર્યાદામાં 3 વર્ષની છૂટછાટ તેમજ એસસી એસટી માટે 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે જે તે કેટેગરીની જગ્યા માટે મિત્રો. જે એપ્લિકેશનની વાત કરીએ મિત્રો, આગળ જે વેબસાઇટ છે તેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવી છે. ત્યાંથી તમે ઓપન કરી અને અરજી ફોર્મ ભરી શકશો. Application shall require to make online payment of non refundable application fee ₹1000 for pay level 10 and above position and ₹500 for all other position. એટલે કે જે પે લેવલ 10 ઉપરની જે ભરતી છે મિત્રો, જગ્યા છે, તેના માટે 1000 રૂપિયા ફી છે. તેની સિવાયની જે પોસ્ટ છે તેના માટે 500 રૂપિયા તેમજ એસસી, એસટી, ફિમેલ એન્ડ દિવ્યાંગજન ઉમેદવારોને અહીંયા ફીમાંથી મુક્તિ આપવામાં આવેલી છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે call letters and other correspondence for attending the interview will be sent only through eligible candidate by email only. તમે જોઈ શકો છો મિત્રો, ખાસ જે અરજી મોકલવાની છે, જે તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી દેશો ત્યારબાદ તેની હાર્ડ કોપી છે, તેની સાથે જે ડોક્યુમેન્ટ છે તેમાં ખાસ સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર્ડ પોસ્ટ કુરિયર દ્વારા મોકલવાની રહેશે. The last date for receipt of hard copy of application is 30 March 2025. And તેમજ તમે જોઈ શકો છો, the envelope should be superscribe, એટલે કે એન્વેલોપ એટલે કવર ઉપર ખાસ લખવાનું રહેશે application for the post of જે એડવર્ટાઇઝમેન્ટ જેનો નંબર તેમજ કઈ પોસ્ટ માટે એપ્લાય કરો છો તે, the Registrar, National Institute of Pharmaceutical Education and Research, NIPER, Ahmedabad, opposite Air Force Station, Palej, Gandhinagar 382355 pin code પર અરજી મોકલવાની રહેશે મિત્રો. વધુ માહિતી માટે ઈમેલ એડ્રેસ આપેલું છે તેમજ વધુ માહિતી માટે ફોન નંબર પર આપવામાં આવેલા છે. તમે જોઈ શકો છો મિત્રો, incomplete hard copies of application of this those without relevant supporting document જે હશે મિત્રો, તે એપ્લિકેશન રિજેક્ટ થશે મિત્રો. તો તમે જોઈ શકો છો અહીંયા format for SC ST certificate તેમજ જે નોન ક્રિમિનલ ઓબીસી સર્ટિફિકેટ માટેનું જે પ્રિસ્ક્રાઇબ્ડ ફોર્મેટ છે મિત્રો, નિયમાનુસાર અહીંયા આપવામાં આવેલું છે, જે પ્રિસ્ક્રાઇબ ફોર્મેટમાં તમારી પાસે હોવું જોઈએ મિત્રો. અરજી ફોર્મ વખતે જે ખાસ જે એન્ક્લોઝરમાં તમારે ખાસ ઝેરોક્સ કોપી છે તે જોડીને મોકલવાની રહેશે. જે અરજી ફોર્મ ઓનલાઈન ભરવાની રહેશે, ત્યારબાદ જે હાર્ડ કોપી છે મિત્રો, તે મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ અહીંયા એપ્લિકેશન જે છે તેની પણ અહીંયા જે પ્રિસ્ક્રાઇબ ફોર્મેટ આપવામાં આવેલા છે તે તમે ભરી અને ત્યારબાદ ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરવાનું રહેશે મિત્રો. અરજી ફોર્મ ભરવા માટેની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને અરજી ફોર્મ ભરી શકશો મિત્રો ઓનલાઈન. તો આથી મિત્રો, નાઇપર અમદાવાદ અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.